ત્રોફો ફોડી નાખ્યો હે.
એ માસી, એક લેતા આવજો મારા હાટું.
Mission complete.
હા, એક.
મામા દેને
એવી તારે રોટલી ગાને હે કેમનું જવું છે આપણે? અહીંયા મારે જખડા પોતો અહીંયા માર દે. અહીંયા રસોઈની તૈયારી હાલે. શાક બની ગયું ભાભી?
ચાલુ કર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી.
પછી
તો અત્યારે નાસ્તા પાણી કરી લીધા હે. હવે આને હે ને ત્રોફો ફોડવાનું કહું, ત્રોફો ફોડી દક્ષુડીને ખાવો હે, ક્યારનો કે હે ફોડી દ્યો ત્રોફો એમ.
ખાવું તારે? હે હાથમાં પડશે એ મૂક દે, એ મૂક દે, એ મૂક દે. આ લઈને મૂકી દે તો એલી. આમ જો ડીટિયા બીટિયા કાઢી નાખ્યા બધા.
દસ્તો લઈને જો મંડાણમાં એવું માં
હમણાં તોડ દઉં ખાઈ થોડીક વાર શાંતિ રાખ.
કાકા કે તો દક્ષુડી
કાલના વિડીયોમાં આપણે નહોતા તોડતા હતા નારિયેળ. કાલ તું હતો નહીં ને, કાલ એકલો ના, કાલ તો એકલો એકલો ખાઈ ગયો.
કાકા
કાં આપણને કીધું નહોતું પરમ દિવસના વિડીયોમાં હતા.
કીધું તું બિચારા કાકા કાકા તો સાંભળે તો ને.
હા બોલાવતો તો એ બિચારો કયું નો. હા દક્ષુડી કાકા સાંભળે તો ને
હાથ આગો લઈ લે, હાથ આગો લઈ લે.
એ બીજા
એમને જયેશભાઈ ઓમ મારો. એમને જયેશભાઈ,
ખમણ હમણાં તૂટી જાય.
હવે બહુ બર કરવામાં
હે અરે નારિયેળ તોડી હી,
દક્ષુડી આગી વઈ જા. કાકી મમ્મમ કાં ઉતારે? હે અરે લાવ નહીં
એમને જયેશભાઈ ચલો ખીલા વાળું છે અહીંયા હું કરો એટલે હમણાં જોઈએ 3 મિનિટમાં કપાય.
ફાટી જ ગયું છે હાવ. આમાં હું હાથ
લાવ હું ખોલું, લાવો ને હું ખોલું. હું કહી કપડાં બગડે છે. જાય સોનલ માસીને બંધ કરી દો, બંધ કરી. ત્રોફો ફોડી નાખ્યો હે.
એ માસી, એક લેતા આવજો મારા હાટું.
Mission complete.
હા, એક.
ચમચી લઈ લે, ચમચી લઈ લે આને દે.
યા નીચે પડી ચમચી, તમારામાં પડી, નીચે પડી.
એક ફોટો પાડ લે મારો. દક્ષુડા, દક્ષુડા હે દક્ષુડા કાઢ દો એમાંથી.
ટાટું છે
ખાવું તારે? લાય કાઢ દો, લાવ ચમચી કાઢ દો, લાવ કાઢ દો, લાવ કાઢ દો.
તો જો એ બર કરે છે.
હો ખાવું હે ને? લાય કાઢ દો. કાકી નથી દેવું ને આપણે?
દક્ષુડી મામામ દે ને મને.
દેવું જ કાકીને?
હે દક્ષુડી મામામ દે ને.
કાળો થઈ ગયો, રેવા દે ને તું.
એ પણ કાઢતો નથી ને કાઢવા દેતો નથી.
હાલે તું પકડ, લાય કાઢ દો, લાય ખાવ દો, લાય ખાવું હે ને તારે? જોયું ને કાકીને ન દઈએ.
હા કાકાથી બીવે હે બહુ, એટલે કાકા ડોરા દેખાડે સીધા.
હું કાંઈ નથી દોરા દેખાડતો. હાલે
એ મોઢું હવે ખુલી.
મને દે ને દક્ષુડી.
કાકીને દેવું હે?
મામા દે ને.
કાકીને દેવું હે?
દે ને દક્ષુડી, ભૂખ લાગી મામા. આમાં દે એમ કેસ.
લાય એમાં જ દો. આ નારિયેલ થઈ ગયું છો. ઊભો રહો, આમાં કાઢી દો પછી બધાને દઈ આવી. જો કેવું મસ્તીનું નારિયેલ અંદર નીકળ્યું. એટલે મલાઈ તો નથી, થોડુંક થોડુંક નારિયેલ જેવું થઈ ગયું છે, નકર તો હે ને અસલ કાલના નારિયેલ, કાલ તો એકલો એકલો દક્ષુડો ખાઈ ગયો હતો, ઝાપટી ગયો બધું.
<laughs> એમાં તારું નામ કે દક્ષિણી, તને એમ કે ખાઈ ગયો દક્ષુડી, જોઈ લે. તો ખાઈ ગયો તો મામા કાલ ખાઈ ગયો તો ને આખું ખાઈ ગયો તો કોઈને દેતો નતો. મીઠું મીઠું
આ ખાઈએ પેલા પેટમાં દુખશે, બંધ કરી દે.
નથી તું દક્ષુડી. આ મમ્મા લાવ હું ખાવ ચાલ લો.
તો કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર બધાને. તો થોડીક વાર પહેલાં તો વિડીયોનું સ્ટાર્ટિંગ તો શીતલે કર્યું હતું, પણ હું ત્યારે નારિયેલ ફોડતો હતો, ઓલા હતું દક્ષુડા હતું, થોડોક બિઝી હતો.
એ સિંગ બોલ તો દક્ષુડી. બિઝી હતા,
હા, અમારે આનું કાંઈ પેટ તો ભરાતું જ નથી. નારિયેલ ખાઈને હવે પાછો જો સિંગ ખાવા માંડ્યો છે.
એનું પેટ ભરાય જ નહીં કોઈ દી.
હે દક્ષુડા, તારો ફાંદો ખાલી ને ખાલી રહે હે ને?
પેટ હે કે પાટણ? પેટ હે કે પટારો?
હે દક્ષુડા, આમ જોતો દક્ષુડી, પટારો છે કે પેટ?
હમણાં કે પટારો
હે પટારો હે?
પટારો.
હે પટારો હે ને?
હા
સારું હાલો, હું નીચે જાઉં છું. હે કહા
અહીંયા રાખ્યું મામા મન ખાવ.
તાર આવું હે નીચે? તો હાલો. મમ્મી ભજન સાંભળતા લાગે છે. જય શ્રી કૃષ્ણ. હાલે નારિયેલ કેટલું બધું ખાઈ ગયો.
ખાઈ જ જાય ને.
ત્યાં જ્યારનો જોઈ ગયો ત્યારનો ટરવારતો જ નહીં, આટા મારતો હતો રૂમમાં.
કાલ આખું ખાઈ ગયો ડોહો.
મેં કીધા રાખો થોડીક વાર, પછી મેં કીધું ખાઈ હાલે હાલે, હાથમાં લઈ લે બધાય, હાથમાં લઈ લે બધાય.
બેસ્ટોર તો નહીં ભાઈ.
હા બસ, હેઠો બેસી જાવ અહીંયા, હેઠો બેસી જાય,
બે જાય હેઠો, મને ટેકો દે નું કામ ઊભો રહી ગયો?
હેઠો બેસી જાય અહીંયા.
નવી લેંગી પહેરેલા.
હા, બાને દેખાય ડાગલો, બાને દેખાય તો ડાગલો.
હે, ક્યાં ડાગલો? હે ભાઈ, નવો ડાગલો પહેર્યો તે.
કઈ રોટલી બોટલી છે કઈ? ગાય આવી જોવી તારે? જો અહીંયા આવી, જો. કેમનું જવું છે આપણે? હાલો આંગળી પકડી લ્યો. કદે ટાટા કર દે.
બાય કે તો.
Bye bye.
Shiv કે તો.
આંગળી પકડ, નકર નથી લઈ જાવો, દોડવા ન મન તો. ટ્રેક્ટર જોવા જઈશ હું દક્ષુડો. ટ્રેક્ટર જોવું ને તારે? ક્યાં હે ટ્રેક્ટર? જ્યાં આમ છે. વયું ગયું દક્ષુડા ટ્રેક્ટર તો વયું ગયું. આમ હશે, હાલ તો આમ હાલ આમ. હા, આમ હેઠો બેહી જા. હા, હેઠો બેહી જા. હેઠો નહીં બે? હે નહીં બે હેઠો? ફોટા પાડતો તો ફોટા પાડવા જ નથી દેતો. બપોરની તૈયારી થવા માંડી લાગે રાંધવાની.
હા, અડધો રંધાઈ ગયું.
હું રાંધું
શાક રોટલી,
એટલે હું શાક રોટલીમાં
ચોરાનું શાક
માયક ઉપર પડ્યું હતું એમને મેં કીધું લઈ લો, બપોરનું નકર સીન જ નથી લેવો, સવારે થાય ને સીધા હાઈન પડે.
એમ જ થાય, ભૂલાઈ ગયું.
હા
ચોરાનું શાક, રોટલી ને ભાત સાદા.
છે, સારું, વાંધો. આમ હું બહાર આટો મારતો હો થોડીક. તો અત્યારે વાગ્યા છે 2 અને બપોરના 2, અને અમે લોકો અત્યારે જમીન ઉપર આવતા રહ્યા આવી. અને અત્યારે શીતલ અહીંયા બેઠી બેઠી હાડી ભરે. બે કેમેરા ચાલુ છે આગળ પાછળના. આ બાજુ અત્યારે મારો ચાલુ છે.
હાડી નથી ભરતી, ચણિયો ભરું.
હે
હાડી નથી ભરતી, ચણિયો ભરું.
આમાં તારવી આવે છે બે, ઓલો કેમેરો ચાલુ, મારો ચાલુ.
ચણિયો ભરું છું, ચણિયો.
ને અમારે તો કાંઈ વરસાદ છે ને એવો બધો કાંઈ આવ્યો જ નથી બહુ કાંઈ. કા
વરસાદ ક્યાં આવે જસદણમાં?
જેઠાલાલ જોવે છે.
ચાલુ જ હોય આખો દી.
તો અત્યારે હું અને એક આ ભાઈબંધ છે આપણો ઉરુ શેરીમાં જ રહીએ. તો અત્યારે ધાબામાં તો થોડીક આટો મારો આવ્યા હતા અને ઘરે કંટાળી કંટાળીને પછી શું કરવું, હમણાંથી રજા જ છે નકરી એના હિસાબે. તો પાછા ટાઈમ કાઢવા માટે આપણે અહીંયા આવી. આની પહેલાંના વિડીયોમાં આપણે ટૂંકમાં દેખાડ્યું હતું. હા, મેં ફેક્ટરી છે એ.
અત્યારે મસ્તીનો નજારો છે સામે. 0 પોઈન્ટ પાછો 0.5માં પછી એટલું બધું ઝૂમ ન થાય, ઓલામાં હોય નોર્મલ વિડીયો, ઓલામાં કેમેરામાં હોય તો જ થાય, આમાં એટલું નથી થતું. તો સારું હાલો, થોડીક વાર પછી પાછો ઘરે જઈશ અને જમવાનો ટાઈમ થઈ ગયો. કેટલા વાગે સુરું? 7 જેવું થયું.
હવ 7 7 ને 9.
સારું હાલો, તો દીવાબત્તીનો ટાઈમ પણ થઈ ગયો છે, તો મળીએ પછી થોડીક વાર પછી. અત્યારે હું ઘરે આવી ગયો પાછો અને દક્ષુભાઈ જો પોતું લઈને મંડાણા છે. જોયું? અહીંયા માર જખડા પોતું, અહીંયા માર દે, અહીંયા માર દે ને.
ના ના,
લે લે લે,
પોતા એમ મારવાના હોય ઊંધે માથે.
જોઈ લઈ જઈએ. કેમનો આયલો જાત?
મારતો નહીં હો ને, પોતું ન મારતો. પોતું મારતો નહીં ને.
અહીંયા રસોઈની તૈયારી હાલે છે.
બપોરે રોટલી કે અટાણે રોટલી જ કરો.
હે
બપોરે રોટલી જ કરતી હતી, વિડીયો લેતા જ તમે. બાકી બધું થઈ ગયું.
શાક બની ગયું ભાભી?
શીરો બનાવે, શીરો બનાવે ભાભી.
શેનું શાક બનાવ્યું?
ગાંઠિયા ટમેટા.
ભાભી શીરો બનાવે, એનો વિડીયો લેવા ગયો.
શીરો બનાવે ઓલો ઓલો પેકેટનો તો ઠે પકડી લે.
હા, ઓલા ભાઈ ખાન.
આ હા, પણ આ પકડી તો લે. હાલો કરો જે જે ભગવાન સામું રાખીને, આમ આમ ભગવાન સામું જોવે, વગાડો આમ આમ. હા, જે જે કરો, આમ ફેરવો, આમ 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 આમ. હા, એ ધીમે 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 ધીમે. હાલો બસ થઈ ગયો. હાલો લાવો, અહીંયા લાવો, દાંડો કરી દો. ઊંચો જો. હાલો. તો અત્યારે રાતના 10:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજ કંઈ આખો દી કંઈ ખાસ કર્યું નથી, પણ તોય મેં કીધું છેલ્લે એન્ડિંગ કરી નાખું એટલે વિડીયો આપણો એનો પૂરો થઈ જાય. તો પ્લીઝ બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હમણાં કાંઈ વ્યૂ બહુ આવતા નથી અને કાલે શીતળા સાતમ છે તો કાલનો પણ બ્લોગ એક મસ્તીનો બનાવશી, તો પ્લીઝ બધા થોડોક સપોર્ટ કરજો. અને શીતલની તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે તો એ ક્યારની હોઈ ગઈ છે જમીન તરત, અને હું થોડીક વાર હમણાં એડિટિંગ કરતો હતો એટલે મેં કીધું પહેલાં કે વિડીયો લઈ લો ને પછી અત્યારે મારે હોઈ જવું છે, કારણ કે કાલે સવારે વહેલું ઉઠવાનું છે અને આપણે અમારે બાજુમાં શીતળા માનો ટૂંકમાં એક ડુંગર છે ત્યાં જવું છે. તો કાલના બ્લોગમાં મજા આવશે, તો બધા બ્લોગ જરૂર જોજો અને બધા વિડીયોને શેર કરજો, કારણ કે વ્યૂ હમણાં આવતા નથી ને થોડા વ્યૂ આવે ને તો મારે ટૂંકમાં શું કે થોડીક ચેનલ ગ્રો થાય એના હિસાબે થોડોક સપોર્ટ કરતા રહેજો. સારું હાલો, મળીએ પછીના નેક્સ્ટ બ્લોગમાં. તાલે જય માતાજી, મહાદેવ હર બધાને. આ તો ક્યારની હોઈ ગઈ છે. તો સારું હાલો, મળીએ પછી.